વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી ખાતે દશામા વિસર્જન તથા ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી ખાતે દશામા વિસર્જન તથા ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, પરંતુ જ્યાં આજે કામગીરીને લઈને પોલમપોલ જોવા મળી. જ્યાં આજે સાફ સફાઈ દરમિયાન કચરાની ગાડી ફસાઈ ગઈ, ત્યારબાદ જેસીબી દ્વારા કચરાની ગાડીને બહાર કાઢવામાં આવી. મહાનગરપાલિકા દ્વારા જ્યારે આવી તકલાદી કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યાં આજે સ્પષ્ટતા થઈ ગઈ, જ્યારે તળાવની ચારે બાજુ બનાવવામાં આવેલો રસ્તો પણ આજે જેસીબી દ્વારા ખરાબ થઈ ગયો. આવી જ રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે, જેની પોલ આજે ખુલ્લી થઈ ગઈ.
રહી છે, પરંતુ ક્યાંક અડચણ કે પડકાર લાગી રહ્યા છે કે રોડ રસ્તા બનાવવામાં?
હા, થોડો ચોમાસાનો સમય છે એટલે આ જે તળાવની આસપાસ જે ફરતે લોકોની સુવિધા થાય એ જગ્યાએ રોડ બનાવવાની કામગીરી ચાલુ છે અને એની પર રોલિંગ કરી અને સરખું કરી દેવામાં આવશે.
લંબાઈ વાળા લેવાની.
Still we are on the job.
Sir, કામગીરી તો બેશક બહુ સરસ થઈ રહી છે, પરંતુ ક્યાંક ગાડીઓ ફસાઈ જવાની એટલે ખાડો ખોદે પડે એવો ઘાટ થઈ રહ્યો છે.
ના ના ના, એવું નથી. કામગીરી જ્યારે જ્યારે ફિનિશ થઈ જાય ત્યારે આપણે જોઈએ તો બરાબર છે.
જી,
હજી તો અમારી કામગીરી ચાલુ છે. ઘણી જગ્યાએ પાણી ભરવાનું ચાલુ છે, ઘણી જગ્યાએ ફેન્સિંગ સરખી કરવાની ચાલુ છે, એટલે વર્ક is in progress.
એટલે આ ટ્રાયલ રન હતો કે ક્યાં ફસાય છે જોઈ લે, ચેક કરી લે એવું?
ના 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 ના, અમે કામ જ ચાલુ છે એટલે હવે કોઈ ટ્રાયલ નથી.
તો આ ટેમ્પો કેવી રીતે ફસાયો આપણી કોર?
એ અત્યારે ત્યાં આગળ કંઈક કચરો લેવા જાય, કચરો લેવા જતા હતા.
ઓકે.
એને રૂટ આ બાજુની જે બદલે પેલી બાજુથી પસંદ કરે છે.
ઓકે.